વિનોદભાઈ ચોટલિયા, સમર્પણ હિન્દુ પ્રમુખ. સમર્પણ હિન્દુ સંતોદર રોડ પર આવેલું છે. અમારે ખાલી Janmashtami નહીં પણ અમારા વર્ષ દરમિયાન ઘણા સેવા કાર્ય અમે કરતા છીએ. એમાં વિધવા બહેનોને દર મહિને કીટ આપવામાં આવે છે. 15 દિવસ ચાલે એટલી કીટ આપી છે. સાતમ આઠમના તહેવાર અતિ ગરીબ લોકો છેવાડાના માનવી સુધી પહોંચી હોય. ઝુંપડપટ્ટીના માણસોને આ વર્ષે 2200 પરિવારને કીટ આપી છે, જે 5 લાખના ખર્ચે પૂરી કરી છે. અને અમે તબીબી સાધનો પણ આપી છે. ગરીબ માણસ હોય તેને બ્લડની જરૂર પડે તો અમારું ગ્રુપ બ્લડની પણ વ્યવસ્થા કરી દઈએ. આ પ્રકારનું અમારા 23 લોકોનું યંગ ગ્રુપ છે. અને અનેક પ્રકારના ગણપતિ ઉત્સવમાં ઝુંપડપટ્ટીના બાળકો માટે રંગસૂની હરીફાઈ રાખી અને આ હરીફાઈમાં દરેક ભાગ લઈને ઇનામ આપવામાં આવશે ઝુંપડપટ્ટીના બાળકોને. અને સાથે નાસ્તાની પણ વ્યવસ્થા વર્ષોથી અમે વિદ્યાર્થીઓ માટે કરતા હોઈએ છીએ. આ વખતે અમે વાસુદેવ જે નદી પાર કરે છે Krishna ને લઈ, એ અમે દ્રશ્ય બનાવ્યું છે. આમાં અમે છેલ્લા 15 દિવસથી દરરોજ 3, 3, 4, 9:30, 11 વાગ્યાથી અમે બેસી જાય તો 4 વાગ્યા સુધી કરતા હોય છે. અને આમાં એને યંગ જનરેશન જે મોજ શોખ મેલી અને આ સેવા કાર્યમાં લાગી પડ્યા છે, એનો આખો સમયનું સમર્પણ કરી દીધું છે સમર્પણ ગ્રુપ માટે.
જય નારાયણ. હું કિશોરભાઈ પ્રજાપતિ. અમારે એક સંસ્થા છે, અમારા મિત્ર વિષ્ણુભાઈ ભરાડ હલાવે છે અને અમે એના માટે આજે જાહેરાત માટે નીકળ્યા છીએ કે દેવગામ ગાંડાની મોજ, જો કોઈને ક્યાંય રખડતા ભટકતા ગાંડા દેખાય તો વિષ્ણુભાઈ ભરાડનો સંપર્ક કરવો. યુટ્યુબ ઉપર ગાંડાની મોજ લખશો એટલે આવી જશે. અત્યારે અહીંયા 115 ગાંડા છે, જ્યાં લેડીઝનો સમાવેશ થાય છે. એમાં તમારે કોઈને જમાડવા હોય તો જમાડી શકો છો. તમે અહીંયા જઈ રૂબરૂ બનાવીને જમાડી શકો છો.